નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Knowledge Gardenમાં આપનું સ્વાગત છે. આજે આપણે સંભાવનાનો અગિયારમો, બારમો, તેરમો અને ચૌદમો દાખલો કરશું. આ બધા દાખલા આપણે જે આગલા વિડીયોમાં કર્યા એ ટાઈપના જ છે, બહુ સરળ છે. તમારે રકમમાંથી જ બધું જોઈને લખવાનું છે, માત્ર છેદ ઉડાડવાના છે, એટલું જ કરવાનું છે. તો ચાલો આપણે એકવાર જોઈએ અગિયારમો દાખલો. અગિયારમા દાખલાની એકવાર રકમ હું મૌખિક બોલું છું એટલે બોર્ડમાં આપણા વધુ ને વધુ દાખલા સમાઈ શકે. અગિયારમા દાખલામાં કહે છે કે ગોપી છે એ એક માછલીવાળાની દુકાને માછલી ખરીદવા જાય છે. માછલીવાળાની દુકાને માછલીના ટાંકામાં પાંચ નર માછલી છે અને આઠ માદા માછલી છે. હવે આ માછલીવાળો છે યાદચ્છિક રીતે ટાંકામાંથી એક માછલી કાઢે છે અને તે નર માછલી હોય તેની સંભાવના કેટલી? તો આપણે જે પ્રમાણે દાખલો શરૂ કરીએ છીએ, મેં તમને એનાથી પહેલાં કીધું કે સૌથી પહેલાં આપણે શું કરવાનું, તો સૌથી પહેલાં આપણે લખવાનું કે કુલ કેટલા માછલા છે. તો આપણે જોઈએ કે ટાંકાની અંદર પાંચ નર માછલી છે અને આઠ માદા માછલી છે, એટલે આઠ ને પાંચ કુલ તેર માછલીઓ આવેલી છે. હવે આપણી સંભાવના શું પૂછી છે કે ટાંકામાંથી યાદચ્છિક રીતે જે માછલી નીકળે છે તે નર હોવી જોઈએ. તો આપણે લખવાનું ઘટના એ બહાર કાઢેલ માછલી નર હોય તેવી સંખ્યા. તો જુઓ નરની સંખ્યા કેટલી છે? પાંચ. તો આપણે લખવાનું તેવી સંખ્યા પાંચ. પછી સાવ સિમ્પલ, પી ઓફ એ બરાબર ઘટના એની સંખ્યા છેદમાં કુલ. તો ઘટના એની સંખ્યા, તો આપણી ઘટના એ એની સંખ્યા છે પાંચ અને કુલ કેટલી માછલી છે? તેર. તો આ આપણી થઈ ગઈ એની સંભાવના. દાખલો અગિયારમાં ખાલી આપણને એક જ પૂછી છે સંભાવના, એટલે સાવ સિમ્પલ દાખલો છે. હવે દાખલા નંબર બાર, એમાં તમે અહીંયા સાઈડમાં ચક્ર જોઈ શકતા હશો. આ ચક્રની અંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ અંક લખેલા છે, એટલે કે ચક્રમાં કુલ આઠ સંખ્યા છે. હવે ચક્રમાં આઠ સંખ્યા છે ને અહીંયા એક અને મેં તીરની નિશાની દેખાડી છે. એ તીર છે આમ ગોળ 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 ફરે છે. તો આપણે ખબર છે તીર જ્યારે ગોળ ગોળ ફરશે ત્યારે એક સાથે તીર કોઈ એક જ સંખ્યા દેખાડશે, એક પણ દેખાડે ને પાંચ પણ દેખાડે એવું શક્ય નથી. તો અહીંયા કહે છે કે ચક્રમાં, તો સૌથી પહેલા આપણે ચક્ર જોવાનું. ચક્રની અંદર કુલ કેટલી સંખ્યા છે એ જોઈએ. તો જોઈએ ભાઈ ચક્રની અંદર કુલ સંખ્યા કેટલી છે? આઠ. એટલે આપણે લખશું કે ચક્રમાં કુલ સંખ્યા આઠ છે. પછી તમને પહેલી ઘટના પૂછી છે કે આઠ તરફ નિર્દેશ થાય, એટલે કે આપણો જે તીર છે એ આઠ તરફ આવે એવી શક્યતા કેટલી? તો આપણે એ જ લખવાનું, ઘટના એ આઠ તરફ નિર્દેશ થાય તેવી સંખ્યા. તો જો આખા ચક્રમાં આઠ કેટલી વખત છે? એક વખત જ છે. એટલે આઠ તરફ નિર્દેશ ચક્ર જ્યારે એકવાર રાઉન્ડ ફરશે તો કેટલી વાર આઠ આવી શકે? એક જ વખત આઠ આવી શકે. એટલે લખવાનું ઘટના એ આઠ તરફ નિર્દેશ થાય તેવી સંખ્યા, તો આઠ ચક્રમાં એક જ વખત છે એટલે એક. એટલે પી ઓફ એ બરાબર ઘટના એની સંખ્યા છેદમાં કુલ, એટલે કે એકના છેદમાં આઠ. આ ઘટના એ, આ એની સંખ્યા એક અને કુલ, તો કુલ કેટલા છે આપણા કને? આઠ.
પછી ઘટના બી પૂછી છે અયુગ્મ સંખ્યા, કે ચક્ર ફરે અને ચક્રમાં જે તીરની નિશાની છે એ તીરની નિશાની કોઈ અયુગ્મ સંખ્યા ઉપર આવે. હવે પ્રશ્ન થાય કદાચ કે અયુગ્મ એટલે શું? તો એકી સંખ્યા જેના બે સરખા ભાગ ન થઈ શકે પોઈન્ટ વગરના, તો એવી એકી સંખ્યા કે અયુગ્મ સંખ્યા. તો તમે જોશો કે આપણી એકી સંખ્યા કઈ કઈ હોય? તો આપણે અયુગ્મ સંખ્યા હોય તો અયુગ્મ સંખ્યાની અંદર આવે એક, ત્રણ, પાંચ અને સાત, બરોબર? તો એવી કુલ કેટલી સંખ્યા થઈ? ચાર સંખ્યા થઈ. એટલે આપણી અયુગ્મ સંખ્યા કુલ કેટલી છે? ચાર છે. તો આપણે લખવાનું ઘટના બી અયુગ્મ સંખ્યા હોય તેવી સંખ્યા ચાર. પી ઓફ બી બરાબર ઘટના બી ની સંખ્યા છેદમાં કુલ. ઘટના બી ની સંખ્યા ચાર છેદમાં કુલ. તો કુલ કેટલા છે આપણા કને? આઠ. હવે ચાર અને આઠ ના છેદ ઉડાડવા હોય તો ચાર એકા ચાર, ચાર દુ આઠ, આ ચાર ચાર ઉડી ગયા એટલે જવાબ કેટલો આવ્યો? એક દુત્યાંશ. હવે જોઈએ ઘટના સી. હવે જોઈએ આપણે ઘટના સી. ઘટના સી માં કહે છે બે કરતા મોટી સંખ્યા. તો તમે આ ચક્રમાં જોશો તો આ એક અને આ બે, ઈ બે ને આપણે રદ કરીએ તો બે કરતા મોટી સંખ્યા ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. મેં અહીંયા લખ્યું છે ત્રણ, ચાર, પાંચ, છ, સાત. સોરી, આઠ લખતા ભૂલાઈ ગયું છે. ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, બરોબર? તો આ બધી છે એ બે કરતા કેવી છે? મોટી સંખ્યા છે. તો હવે ગણીએ બે કરતા મોટી સંખ્યા કેટલી થઈ? એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. તો બે કરતા મોટી સંખ્યા છે છ. તો હવે ઘટ પી ઓફ સી બરાબર ઘટના સી ની સંખ્યા છેદમાં કુલ. તો બે કરતા મોટી સંખ્યા એટલે ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ, નવ, દસ ની આવે કારણ કે આપણા ચક્રમાં આઠ સુધી જ છે. તો એવી કુલ સંખ્યા એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, આ છ એ છ સંખ્યા છે બે કરતા મોટી છે એટલે ઘટના સી ની સંખ્યા થઈ છ. હવે છ ના છેદમાં આઠ. હવે છેદ ઉડાડીએ તો ત્રણ દુ છ, ચાર દુ આઠ, બે બે ઉડી ગયા. તો આપણી એની સંભાવના કેટલી આવશે? ત્રણના છેદમાં ચાર. ત્યાર પછી આવશે ઘટના ડી, નવ કરતા નાની સંખ્યા. તો તમે જોશો આ એક થી આઠ બધે બધી નવ કરતા કેવી છે? હમ વેરી ગુડ વૈશાલીબેન, બધે નવ કરતા કેવી છે? નાનકડી છે. એટલે કે નવ કરતા નાની સંખ્યા, તો આ આઠે આઠ સંખ્યા નવ કરતા નાની છે એટલે ઘટના ડી ની સંખ્યા છેદમાં કુલ, પી ઓફ ડી બરાબર ઘટના ડી ની સંખ્યા છેદમાં કુલ. તો આપણી સંખ્યા આઠ અને આપણે જોઈએ તો ચક્રમાં કુલ સંખ્યા પણ કેટલી હતી? આઠ. આઠ આઠ ઉડી જાય એટલે જીરો નહીં પણ કેટલા લખાય? એક. એટલે કે ઘટના ડી ની સંખ્યા છે એક. હવે આપણે કરશું દાખલા નંબર તેર.
હવે જોશું આપણે તેરમા દાખલામાં પાસાને એકવાર ફેંકવામાં આવે અને અવિભાજ્ય સંખ્યા મળે, બે અને છ ની વચ્ચેની સંખ્યા મળે અને અયુગ્મ સંખ્યા મળે તેવી સંભાવના શોધો. તો સૌથી પહેલા આપણે કુલ સંખ્યા લખવાની. હર ફેરે આપણે દાખલો સ્ટાર્ટ એવી જ રીતે કરીએ છીએ. તો વિચારીએ, પાસા તો તમે બધાએ જોયા હશે, સાપ સીડી તમે રમતા જ હશો. તો સાપ સીડીમાં જે પાસો છે એમાં કુલ કેટલી સંખ્યા હોય છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છ આવે ત્યારે તો બધા બહુ રાજી થઈ જાઓ છો. તો ચલો જોઈએ પાસા પર કુલ સંખ્યા. પાસા ઉપર કુલ સંખ્યા કેટલી છે? તો પાસા ઉપર કુલ સંખ્યા છે છ. હવે આપણે શોધવાની છે અવિભાજ્ય સંખ્યા, એટલે આપણે ઘટના એમાં પણ એ જ લખી નાખશું, ઘટના એ અવિભાજ્ય સંખ્યા મળે. હવે વિચાર થાય કે ભાઈ આ અવિભાજ્ય સંખ્યા કેને કહેવાય? તો જેનો એક અવયવ એક જ હોય, એના સિવાય જેના કોઈ અવયવ ન હોય, અને ઇન શોર્ટ સાવ ટૂંકમાં સરળ ભાષામાં કહું તો જે કોઈ પાડામાં ન આવતી હોય એવી રકમ. એટલે કે બે છે તો બે એકા બે થાય તો એ એક એનો અવયવ થયો કહેવાય, બરોબર? એના સિવાય કોઈ એનો અવયવ નથી, એટલે કે કોઈ પાડામાં એ બે આવતો નથી, તો એ અવિભાજ્ય સંખ્યા થઈ. અહીંયા થોડીક તમને માહિતી આપું તો આપણા આગળ પાસા ઉપર જોશો તો કુલ આટલી સંખ્યા છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એમાં જે આ એક છે એને વિશિષ્ટ કહેવાય. શું કહેવાય? વિશિષ્ટ સંખ્યા કહેવાય, બરોબર? એટલે એ વિભાજ્ય પણ નથી, અવિભાજ્ય પણ નથી. બે કોઈ પાડામાં નથી આવતો, કારણ કે બે એકા બે જ થાય, એના સિવાય બે કોઈ પાડામાં નથી આવતો, તો આપણો આ બે છે એ અવિભાજ્ય છે. ત્રણ પણ કોઈ પાડામાં નથી આવતો, તો આ ત્રણ પણ શું છે? અવિભાજ્ય છે. ચાર આવે, બે દુ ચાર. પાંચ કોઈ પાડામાં નથી આવતો, એટલે પાંચ પણ કેવી કહેવાશે? અવિભાજ્ય કહેવાશે. છ છે તો ત્રણ દુ છ પાડામાં આવે છે, એટલે આપણી અવિભાજ્ય સંખ્યા ચોરસ બોક્સમાં મેં પૂરી છે બે, ત્રણ ને પાંચ, એટલે અવિભાજ્ય સંખ્યા કેટલી થઈ? કુલ ત્રણ થઈ. બે, ત્રણ અને પાંચ એમ કુલ ત્રણ સંખ્યા થઈ. હવે પી ઓફ એ બરાબર ઘટના એની સંખ્યા છેદમાં કુલ. તો ઘટના એની સંખ્યા, તો ઘટના એની સંખ્યા છે ત્રણ, કુલ છ. છેદ ઉડાડો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ. તમે ડાયરેક્ટ ઉડાડી શકો, આ નબળા વિદ્યાર્થી માટે હું અહીંયા છેદ ઉડાડીને દેખાડું છું. તો ઘટના એની સંખ્યા આવશે, ઘટના એની સંભાવના આવશે એકના છેદમાં બે. પછી આપણે ઘટના બીજી તરફ જોઈએ તો લખ્યું છે બે અને છ ની વચ્ચેની સંખ્યા, તો ઘટના બી જેમ આમાં લખ્યું છે તે રીતે તમે લખી શકો છો, બે અને છ ની વચ્ચે આવતી સંખ્યા.
હવે જો અહીંયા ભાઈ બે અને છ ની વચ્ચે શું આવે છે? તો આ બે અને આ છ, તો એની વચ્ચે શું આવે? ત્રણ, ચાર ને પાંચ, એટલે ત્રણ, ચાર, પાંચ, એટલે કુલ કેટલી સંખ્યા થઈ? ત્રણ. એટલે કે પી ઓફ બી બરાબર ઘટના બી ની સંખ્યા છેદમાં કુલ, એટલે કે એ પણ આવશે ત્રણના છેદમાં છ, એટલે ત્રણ દુ છ, એટલે એકના છેદમાં બે. ત્યાર પછી આપણને કહે છે અયુગ્મ સંખ્યા. તો હવે અયુગ્મ, અયુગ્મ એટલે કેવી થાય? એકી સંખ્યા થાય. તો હવે હું રકમ ભૂસી અને તમને અયુગ્મ સંખ્યાનો ઉપર જ લખાવી દઉં છું. ઘટના ડી અયુગ્મ સંખ્યા મળે. તો હમણાં જ આપણે વાત કરી એ પ્રમાણે અયુગ્મ સંખ્યા એટલે એકી સંખ્યા. તો એકી સંખ્યામાં એક, બે ના આવે, ત્રણ, ચાર ના આવે, પાંચ અને છ આવે નહીં. પાસા ઉપર કુલ છ સંખ્યા છે, એમાંથી એક, ત્રણ અને પાંચ એ એકી સંખ્યા છે. એટલે કે અયુગ્મ સંખ્યા કેટલી થઈ? ત્રણ. એટલે પી ઓફ, સોરી અહીંયા સી આવશે, પી ઓફ સી બરાબર ઘટના સી ની સંખ્યા છેદમાં કુલ. એટલે એ પણ આવ્યો આપણો ત્રણના છેદમાં છ, એટલે એક દુત્યાંશ. આવી રીતે ઘટના એ, બી અને આ આવી આપણી ઘટના સી, કે પાસા ઉપર કુલ છ સંખ્યા છે, એમાંથી ઘટના એમાં અવિભાજ્ય કીધું છે. અવિભાજ્ય એટલે જે કોઈ પાડામાં ના આવે એ રીતે, તો એક આપણો વિશિષ્ટ કહેવાય એટલે એ લેવાય નહીં. બે, ત્રણ અને પાંચ એ આપણી અવિભાજ્ય થઈ કહેવાય, એટલે એ કુલ સંખ્યા ત્રણ, એટલે ઘટના એની સંખ્યા ત્રણ, કુલ છ એટલે એક દુત્યાંશ. બે અને છ ની વચ્ચે આવતી સંખ્યા, તો બે અને છ ની વચ્ચે જોશો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો બે અને છ ની વચ્ચે કેટલી સંખ્યા આવે છે? આ ત્રણ, એટલે એ પણ સંખ્યા ત્રણ, અને કુલ આપણી છ, ત્રણના છેદમાં છ એટલે એક દુત્યાંશ. પછી ઘટના સી અયુગ્મ સંખ્યા, અયુગ્મ એટલે એકી, અવિભાજ્ય અને અયુગ્મ ગોટાળા ન થાય તે બાબતની ખાસ ધ્યાન રાખજો. અયુગ્મ એટલે એકી સંખ્યા, એટલે એક, ત્રણ અને પાંચ, એટલે એ પણ સંખ્યા ત્રણ, છેદમાં છ એટલે એક દુત્યાંશ. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે ચૌદમો દાખલો કરશું. આશા છે તમને બધાને બરોબર સમજાતો હશે અને તમે ઘરે પણ પૂરી પ્રેક્ટિસ કરજો, નોટ અને પેનની અંદર દાખલાઓ ગણજો. જુદા જુદા ઘણા બધા પેપર આવે છે, જેટલા જૂના પેપર સોલ્વ કરશો એટલો વધારે ફાયદો થશે. જૂના જૂના આખા પેપર ન ગણો તો કાંઈ નહીં, ભાઈ મને ખાલી સંભાવના આવડી ગઈ છે તો જૂના પેપરમાંથી હું સંભાવના ગોતી ગોતી અને એના દાખલા કરીશ, તો આવી રીતે પણ તમારી સારી એવી પ્રેક્ટિસ થશે. ભલે, જય ભારત.